શહેરના પ્રથમ નાગરિક નિયર પિંકીબેન સોનીના મતવિસ્તારમાં વોર્ડ 4 ન્યુ વીઆઈપી રોડ પર આવેલી સાઈદીપ સોસાયટીના રહીશોએ આજે સોસાયટી ગેટ પર નેતાઓના પ્રવેશ અંગે પ્રતિબંધનું બેનર લગાવીને વિરોધ વ્યક્ત કર્યો હતો દરજીપુરા તરફથી આવતી વરસાદી કાસમાં સાઈદીપ સોસાયટી નજીકના ભાગમાં સ્લેબ કરવામાં આવી રહ્યો છે જે વરસાદી કાસમાં પાણી સાઈદીપ સોસાયટી સહિત આસપાસના અન્ય રહેણાંક વિસ્તારમાં ભરાઈ ગયા હતા વરસાદી પાણીમાં ચાર દિવસ અટવાઈ ગયેલા હજારો રહીશોની ઘરવખરી સહિતનો સામાન પાણીમાં પલળી જતાં ભારે નુકસાની વેઠવાવું પડ્યું હતું સંપર્ક વિહોણી થયેલી સોસાયટીમાં પીવાનું શુદ્ધ પાણી ભોજન કે ફૂડ પેકેટ પણ પહોંચ્યા ન હતા એટલું જ નહીં કોઈ સ્થાનિક નગરસેવક મેયર પિંકીબેન સોની કે ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ સોસાયટીની મુલાકાતે આવ્યા નથી પૂરના પાણી ઉસરી ગયા બાદ પણ ભાજપના કોઈ નેતા કે નગરસેવકોએ સોસાયટીની મુલાકાતે આવ્યા નથી જે બૂથ પરથી ભાજપને એસી થી નેવું ટકા મત મળ્યા છે એ બૂથના મતદારો પાણીમાં હતા ત્યારે કોઈ નેતાએ મુલાકાત પણ કરી નથી જેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે છે આજે સોસાયટીના રહીશોએ એકત્રિત થઈને મેઇન ગેટ પર નેતાઓના પ્રવેશ અંગે પ્રતિબંધનું બોર્ડ મારી દીધું હતું કોઈ પણ રાજકીય પાર્ટી કોઈ નેતા કે કાર્યકરોએ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવો બોર્ડ મારી દીધું હતું આ સાથે રહીશોએ ચમકારી બેનરો અમારે ના છૂટકે મારવા પડ્યા છે અમારી સોસાયટીમાં અત્યારે જે ચોવીસ આઠ થી ઓગણત્રીસ આઠ સુધીમાં જે પાણી આવ્યું એ પાણીના લીધે અમારી સોસાયટીની અંદર બે થી ત્રણ ફૂટ જેટલું ઘરે ઘરની અંદર પાણી આવી ગયું પાણી આવી ગયા પછી અમે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો કોર્પોરેટરોને ધારાસભ્યોશ્રી મેયરશ્રીઓએ વારંવાર રજૂઆત કરી કે અમારી સોસાયટીમાં પાણી આવી ગયું છે અમારી જીવન જરૂરિયાતની વસ્તુ અમે બહાર લઈ જઈ બહારથી લાવી શકતા નથી દૂધ અનાજ પાણી કશું પણ અમે લાવી શકતા નાના નાના બાળકો છે મોટા મોટા વયોવૃદ્ધ ઇસમો છે એમના માટે દવા દારૂ પણ અમે લાવી શકતા નથી જેથી અમારે તેમ છતાં કોઈ સ્થાનિક નેતાઓ કે કોઈ અમારી સાંભળ્યું નહીં કે અમારી ત્યાં ઇવન સુધા સોસાયટીના દરવાજા સુધી પણ કોઈ આવ્યું નથી એટલે અમારે ના છૂટકે અમારે આ સોસાયટીના નાકે બેનર મારવું પડ્યું છે અને બેનર માર્યાથી હજુ પણ અમે તમને જણાવીએ છીએ કે તમે આ બેનર મારાથી નહીં પણ તમે હવે જ્યારે બી ઇલેક્શન આવે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે તમે અમે અમારી પાસે તમે વોટ માંગવા આવી જજો અમારી સોસાયટી ઢીચણ સરખા પાણી આયા પણ કોઈ કોર્પોરેટર કોઈ ધારાસભ્ય કે કોઈ મેયર અહીંયા જોવા પણ આયા નથી એટલે અમારી સોસાયટીમાં કેટલું નુકસાન થયું દૂધ પાણી કશું જ મળતું નહોતું પણ કોઈ બે દિવસ સુધી કોઈ અમારી સોસાયટીમાં જોવા પણ આવ્યું નથી એટલે અમે એ લોકો એ લોકો પર વિરોધ કરીએ છીએ મત લેવા માટે એ લોકો પગે લાગીને આવે છે આજ મારી સોસાયટીમાં આટલું નુકસાન થયું છે તો અમારે એમને પગે લાગવું પડે છે અત્યારે એટલે એ લોકો શું સમજે છે એમના મનમાં હવે કોર્પોરેશન ની આવશે ને તો અમે કોઈ પણ મત આપીએ નહીં અમારી સાયદીપ નગર એક પણ મત નહીં જાય એ લોકો અમારી સાયદીપ એન્ટર પણ નહીં થઈ શકે આ વિસ્તાર ન્યુ વીઆઈપી રોડ સાયદીપ નગર રહીશોનો ઉગ્ર વિરોધ થયો છે અમારી સોસાયટીમાં જે બહાર કાચ બાંધી દીધી છે ત્યાં પાણી ભરાઈને અમારી સોસાયટીની અંદર પાણી આવ્યું છે અને એટલું નુકસાન કર્યું છે નથી પીવાના પાણી મળતા આજે અઢી અઢી વર્ષથી પાણીની પણ સમસ્યાઓ થઈ છે રોજ રોજ બધાના ઘરોમાં ટેન્કરો આવે છે બીજા નંબરમાં કે જે નવ લાખ રૂપિયા આ સોસાયટીના રોડ માટેના પાસ થયા હતા મનીષા વકીલના એમાંથી પણ એ નવે નવ લાખ રૂપિયા છવાઈ ગયા એમના ગજવા ભર્યા અને અમારી રહીશોનું કોઈનું જોયું નથી બીજા નંબરની અંદર આટલું બધું પાણી આવી જવા છતાં કોઈ પણ ધારાસભ્ય કોઈ પણ કોર્પોરેટર અમારી સોસાયટીમાં એન્ટ્રી પાડી જ નથી અને હવે જો અને હવે જો આવશે તો અમે સોસાયટીમાંથી બર કાઢી મૂકીશું મત લેવો હોય તો વોટ લેવા માટે અમને ભગે લાગે છે આજે અમારે જનતાને તમને ભગે લાગવું પડે આ તમને શોંગતું નથી તમારા ગજવા ભરવાના બંધ કરો અને માનવીની સામું જુઓ